વિરામ બાદ આપનું સ્વાગત છે. બડે બડે શહેરો મેં એસી છોટી છોટી બાતે હોતી રહેતી હૈ, પણ આ અહેવાલમાં હું જે આપને બતાવવા જઈ રહી છું આ કોઈ નાની વાત નથી, પણ અમદાવાદ અને સુરતના સ્થાનિકોની એક ગંભીર સમસ્યા છે અને એ છે રિક્ષા ચાલકોની દાદાગીરી. હવે શું છે સમસ્યા, આવો વિસ્તારથી જોઈએ આ રિપોર્ટમાં. રિક્ષા ચાલકોને જ્યાં જગ્યા મળે ત્યાં કરી દે છે પાર્કિંગ. બસ સ્ટોપ પાસે નથી કોઈ પાર્કિંગની સુવિધા. મેગા સિટીમાં ટ્રાફિકની મેગા સમસ્યા. ક્યાંક રિક્ષા તો ક્યાંક એસટી બસ ચાલકોની સમસ્યા. અમદાવાદ કહેવાય તો મેગા સિટી, પણ આ મેગા સિટીની મેગા સમસ્યાઓ છે. અહીંના લોકો ટ્રાફિકની સમસ્યાથી ત્રસ્ત છે. રિક્ષા ચાલકો દાદાગીરી કરી આડેધડ રિક્ષા ચલાવી મન ફાવે ત્યાં પાર્ક કરતા જોવા મળે છે, જેના કારણે ટ્રાફિક જામની સમસ્યા થાય છે અને લોકોમાં અકસ્માતનો ભય ફેલાય છે.
જે કોમ્પ્લેક્સ છે એની બહાર બસ સ્ટેન્ડ હોય, રાઈટ, તો એ બસ સ્ટેન્ડ જે છે એની એટલો જે વિસ્તાર છે એને કોર્ડન કરીને એક યલો લાઇન કે એવી કોર્પોરેશને મૂકવી પડે કે એએમટીએસ વાળાએ મૂકવી પડે કે જેથી કરીને ત્યાં રિક્ષાવાળા, ટુ વ્હીલરવાળા કે કાર પાર્કિંગ ના થાય. અને ઘણા કોમ્પ્લેક્સોની બહાર એવા બસ સ્ટેન્ડ હોય છે કે જ્યાં કોમ્પ્લેક્સ માટેનું પૂરતું પાર્કિંગ પણ નથી હોતું. એટલે આ બધી જે છે એ કોર્પોરેશન એટલે મીન્સ ગવર્મેન્ટનો જે પહેલેથી જ જે પ્રકારનું પાર્કિંગ નથી આપેલું, એટલે લોકોને તો શું છે કે ગાડીવાળાને તો શું છે કે ક્યાંક જગ્યા મળી તો ક્યાંક ગાડી પાર્ક કરી દે. એના દિમાગમાં એ નથી હોતું કે આ બસ સ્ટેન્ડ છે તો બસ સ્ટેન્ડની જગ્યાએ બસ આવશે તો મારે એ જગ્યા ખુલ્લી રાખવાની.
ખાસ કરીને સિટી બસ સ્ટેશન સામે જ રિક્ષાઓ ઊભી રાખી દેતા મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. બસ ઊભી રાખવાની જગ્યા જ રિક્ષા ચાલકો રિક્ષા ઊભી રાખી દેતા મુસાફરોને હાલાકી થાય છે. રિક્ષા ચાલકો નિયમોનું પાલન ન કરતા હોવાનું સામે આવતા લોકોમાં રોષ જોવા મળે છે.
વધારે પડતી તકલીફ સામાન્ય જનને પડતી હોય છે, બરાબર. હું તો જો કે બસ સ્ટોપમાં બસ યુઝ નથી કરતો એએમટીએસની, પણ નોર્મલી જનરલી જોવામાં આવેલું હોય છે કે અમને વધારે તકલીફ પડતી હોય છે. હવે નોર્મલી બસ સ્ટોપ પાસે જ છે ને આજુબાજુ ખાણીપીણીની આઇટમો હોય છે, તો એના માટે લોકો આવીને ત્યાં વ્હીકલ પાર્ક કરીને એ લોકો ચા કે નાસ્તો કરતા હોય છે, તો ત્યાં એ વ્હીકલનું દબાણ ઉત્પન્ન થાય છે. રિક્ષાવાળા બી એનો ટાઈમ હોય તો ચા પાણી કરવા આવે, એનું દબાણ થાય છે, બરાબર. બીજું, ઓવરઓલ પબ્લિકમાં પણ ટ્રાફિક અવેરનેસ નથી, બરાબર. ઘણા લોકોને એ પણ નહીં ખબર હોય કે ચાર રસ્તા પછી વીસ મીટરનો એવો દાયરો છે કે જ્યાં તમારે વ્હીકલ પાર્ક ના કરવું જોઈએ.
એંશી લાખની વસ્તી ધરાવતું Surat શહેર, જ્યાં લાખો લોકો કામ ધંધો કરી રોજગારી માટે અપડાઉન કરતા હોય છે, ત્યાં ટ્રાફિકની સમસ્યા મોખરે છે. Surat શહેરમાં આમ તો એક લાખથી વધુ રિક્ષાનું રજીસ્ટ્રેશન નોંધાયું છે અને રોજની નેવ્યાસી હજારથી વધુ રિક્ષા રોડ પર જોવા મળે છે, જેમાંથી પિસ્તાળીસ હજાર જેટલી રિક્ષાઓ સ્ટેશન વિસ્તારથી પસાર થતી જોવા મળે છે. રિક્ષા ચાલકો પોતાની મુસાફરી લઈ જવા માટે, પેસેન્જરો ભરવા માટે ગમે ત્યાં રિક્ષા પાર્ક કરી દેતા હોય છે, જેના કારણે અકસ્માતો પણ થતા હોય છે અને ટ્રાફિક જામ પણ થાય છે.
Surat માં ટ્રાફિકની સમસ્યા છે. મહદ અંશે મહાનગરપાલિકા અને માનનીય પોલીસ કમિશનરે એનો કંટ્રોલ કરવાની કોશિશ કરેલી છે. ટ્રાફિકના સિગ્નલો ઊભા કરી અને એનાથી પણ ફાયદો થયો છે. પરંતુ ક્યાંક ને ક્યાંક હું માનું છું કે હજી જે એસટી વાળા છે એ રોડ પર ઊભી રાખી દે છે ગમે ત્યાં સ્ટેન્ડ હોવા છતાં એસટીના, અને રિક્ષાના તો આજ દિવસ સુધી ક્યાંય સ્ટેન્ડ જ નતા, અને રિક્ષાવાળા પર રોડ પર ગમે ત્યાં અડીંગો લગાડીને બેસી જાય એટલે એ પણ ખોટું છે, એને પણ કંટ્રોલ કરવા જોઈએ. અમને જાણવા મળ્યું છે કે ટ્રાફિક પોલીસે રિક્ષાના સ્ટેન્ડો ઊભા કરવાની કોશિશ ચાલુ કરી છે, પરંતુ ઝડપી એ કામગીરી કરે અને ટ્રાફિકની સમસ્યાનું સોલ્યુશન થાય.
रिक्शे का प्रॉब्लम तो मैं जब Surat से मैं तीस साल पहले आया जब से प्रॉब्लम देख रहा हूँ। रिक्शे का कोई है ही नहीं, कोई सा पेड़ निकाल देंगे, तो चलते चलते पेड़ निकाल देंगे, बोले साइड में आ गया। अगर अपने एक्सीडेंट हो जाता है तो अपने से झगड़ा करते हैं। चाहे जहां आड़े धाम Surat में रिक्शे का तो बहुत ज्यादा ही प्रॉब्लम है। उससे ज्यादा प्रॉब्लम आजकल सब्जी वालों का और फ्रूट वालों का हो गया। जहां देखो जहां जाम, जहां देखो जहां जाम, आगे आएंगे आगे आएंगे तो एस एम सी उठाती है लेकिन वापिस लग जाती है। एक लारी उठाएंगे दूसरी लारी लग जाती है। इनका परमानेंट सोल्यूशन आना चाहिए। या तो इनको कोई यार्ड फिक्स कर दो, भाई फेरिया फल फ्रूट वहीं मिलेगा, पूरे Surat में जहां देखो वहां मिल जाता है। और रिक्शे पे तो बहुत कंट्रोल करना चाहिए, पुलिस वालों को भी कंट्रोल करना चाहिए।
ગુજરાતની બ્રિજ સિટી Surat ની પણ Surat ટ્રાફિક સેન્સને લઈને ખરાબ છે. એક તરફ Surat શહેરમાં રિક્ષા ચાલકો દાદાગીરી કરી રહ્યા છે, ગમે ત્યાં અડીંગો જમાવીને રિક્ષા પાર્ક કરી ઊભા રહી જાય છે, જેને લઈને ટ્રાફિક જામ થાય છે. તો બીજી તરફ પાથરણાવાળા, રેકડીવાળા અને એસટી બસ ચાલકોને કારણે પણ લોકો પરેશાન છે.
Surat શહેરમાં તો ટ્રાફિક સમસ્યા તો શરૂથી છે જ, એને છતાંય અત્યારે ખૂબ બધી આ મેટ્રોનું કામ છે, આ બધું કામ ચાલુ છે, એટલે બધી બાજુ ટ્રાફિક સમસ્યા છે જ. રિક્ષાવાળા ગમે ત્યાં ઊભી રાખી દે, બસવાળા ઊભી રાખી દે, એટલે ટ્રાફિક તો જ્યાં જો ત્યાં તમે ટ્રાફિક તો મળે જ છે અતિ વધારે. એટલે એને માટે કઈ બી સરકારને સારું કઈ યોજના બનાવી, કઈ વ્યવસ્થિત રીતે મુખ્ય સ્ટેન્ડ બનાવીએ તો વધારે સારું રહેશે, નહીં તો તકલીફ તો રહેવાની જ છે વધારે.
હા, ટ્રાફિક સમસ્યા તો Surat માં ઘણી છે અને Surat માં હવે તમે સ્ટેશન તરફ જાઓ, દુનિયા એટલી બધી ટ્રાફિક હોય છે કે કમસે કમ અડધો અડધો એક એક કલાક તો તમારે એક જગ્યાથી બીજે જગ્યાએ જવું હોય, ખાલી પાંચ કિલોમીટર બી જવું હોય તો બી એક એક અડધો અડધો કલાક લાગે છે. અને એ લોકોના માટે હવે ગવર્મેન્ટ બી હવે સ્ટેન્ડ ચાલુ કરવાની વાત ચાલે છે, પણ એ કામ ઝડપીથી થાય અને ફટાફટ થાય તો સારું. અને રિક્ષાવાળા બી એટલા બધા છે કે ગમે ત્યાં પાર્કિંગ કરી દે છે. કોઈ બાઇક વાળો જતો હોય તો અચાનક અંદર ઘૂસી જાય, એના લીધે અકસ્માત બી સર્જાય છે અને ઘણી સમસ્યા છે ટ્રાફિકની.
રિક્ષા ચાલકની દાદાગીરી કરતા હોવાનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. રિક્ષા ચાલકો વ્યવસ્થિત રિક્ષા ચલાવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. સંવાદદાતા શુભમ ભટ્ટનો અહેવાલ અમદાવાદથી અને ધ્રુવ સોમપુરાનો અહેવાલ સુરતથી વીટીવી ન્યૂઝ. હાલ.